નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ 7 ન્યૂઝ ગુજરાતી. આઈ 7 ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણ જિલ્લામાં સમી તાલુકાના વરાણા ખાતે પત્રકાર પરિષદ યોજાઈ, તેમાં ગુજરાતના અધ્યક્ષનો લલકાર. પત્રકાર પર થતા ખોટા કેસ તેમજ હુમલાઓ ક્યારે ચલાવી નહીં લેવાય: લાભુભાઈ કાત્રોડિયા. પ્રાપ્ત માહિતી અનુસાર સમી તાલુકાના વરાણા ખાતે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. અતિથિ વિશેષ પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદ તેમજ વઢીયાર સેવા સમિતિ દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારોહનું આયોજન સમી તાલુકાના વરાણા ખાતે આવેલા ખોડિયાર માતાજીના મંદિરે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો તેમજ રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા.
સંસ્થાની સમિતિ તરફથી જે સ્કૂલોની સ્થાપનાઓ એ નાયકા હોય, કુમારદ હોય અને ત્યાં સ્થાપના કરી અને લોકોને શિક્ષણ પૂરું પાડ્યું છે એવા સોમાભાઈને પણ અહીંયા આપણે તાળીઓથી વધાવી લઈશું.
સમી તાલુકાના વરાણા ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે સમી સાંજે જ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ તેમજ વઢીયાર સેવા સમિતિ દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ ડીજેના તાલની સાથે ત્રિરંગા યાત્રા યોજાઈ હતી.
હસમુખભાઈ નાડોદા, સરપંચ શ્રી શમશેરપુરા, એમના તરફથી પણ ખૂબ સેવા અહીંયા મળે છે ત્યારે કેમ્પમાં.
તેમજ ત્યારબાદ સ્નેહ મિલન સમારોહની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત મહાનુભાવોનું માતાજીના ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું.
ધર્મેશભાઈને વિનંતી કરું કે સન્માનપત્ર આપી અને એમને આવકારશે.
ત્યારબાદ ઉપસ્થિત રાધનપુર વિસ્તારના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે જણાવ્યું હતું કે પત્રકાર એ સમાજનો અરીસો છે, જે નાની મોટી તમામ ઘટનાઓને ઉજાગર કરવાનું કામ કરે છે.
આપણને જ્યારે જરૂર હોય છે ત્યારે દાતા તરીકે અજીતભાઈ રથવી જેસડા, અજમલભાઈ વઢેરને વિનંતી કરું કે અજીતભાઈને સન્માનપત્ર આપી અને અહીંયા સન્માનિત કરશે.
ત્યારે આજના સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત તમામ પત્રકાર મિત્રોએ નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
અજીતભાઈ રથવી જેસડા.
તેમજ પૂર્વ ક્રિકેટર અને કેબિનેટ મંત્રી દિલીપકુમાર ઠાકોરે જણાવ્યું હતું કે અત્યારના સમયમાં પત્રકાર, પોલિટિક્સ, પોલીસ લોકો અનેક પ્રકારના ગંભીર આક્ષેપ કરતા હોય છે, પરંતુ સાચા અર્થમાં એવું હોતું નથી અને પત્રકારે હંમેશાને સત્યને ઉજાગર કરતો આવ્યો છે અને કરતો રહેશે. તેમજ પત્રકારે લોકોના કામ સરકાર સુધી પહોંચાડવા માટે મધ્યસ્થ બનીને લોકોના પ્રાણ પ્રશ્નોને વાચા આપવાનું કામ કરે છે. ત્યારબાદ કાર્યક્રમના અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાએ જણાવ્યું હતું કે અત્યારે હાલના સમયમાં પત્રકારો પર પોલીસ દ્વારા કાયદાનો દુરુપયોગ કરીને ખોટા કેસોમાં ફસાવવામાં આવી રહ્યા છે. તેમજ પત્રકારોની પડતર માંગણીઓ હજુ સુધી સરકાર દ્વારા ઉકેલવામાં નથી આવી, ત્યારે સત્વરે પડતર માંગણીઓના સંદર્ભે સરકાર દ્વારા સત્વરે ઉકેલ માટે માંગ કરી હતી. તેમજ તાજેતરમાં જ સુરત ખાતે પત્રકાર ઉપર થયેલા કેસ બાબતે દુઃખ વ્યક્ત કર્યું હતું. તેમજ હવેના સમાજમાં પત્રકાર સાથે થતા દુર્વ્યવહારને ક્યારે ચલાવી નહીં લેવાય. અત્રે યોજાયેલા કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયાએ, ઉપાધ્યક્ષ ગિરવાનસિંહ સરવૈયા, મહિલા પ્રમુખ સમીબેન પટેલ, પ્રદેશ હોદ્દેદારો, ઝોન પદાધિકારી, મહિલાઓ વિંગ, લિવિંગ વિંગ હોદ્દેદારો, જિલ્લાના પ્રમુખો સહિત મોટી સંખ્યામાં પત્રકાર બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયાએ વક્તવ્યમાં જણાવ્યું કે જ્યારે સમાજની શ્રેષ્ઠીઓ પત્રકાર જગતને સહયોગી બને છે ત્યારે જ પ્રામાણિક પત્રકારને જોવા મળશે. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી દિલીપકુમાર ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ અન્ય વિસ્તારોમાંથી તાલુકા પ્રમુખ તેમજ જિલ્લા પ્રમુખોને મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. રિપોર્ટર કાનજીભાઈ મારું, ભાવનગર. વધુ સમાચાર જોતા રહો આઈ 7 ન્યૂઝ ગુજરાતી પર. ધન્યવાદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.